ઓનલાઈન ઠગાઈના વધી રહેલા બનાવ વચ્ચે સુરતના પર્વત પાટિયાના જમીન દલાલને ક્લબ એકવીસ મોલની ફ્રેન્ચાઇઝીના નામે અઠ્યાસી પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો અધધ કહી શકાય તેવો ચૂનો ચોપડનાર સોફ્ટવેર ડેવલપર ઠગને મુંબઈથી સાયબર crime સેલની ટીમે ઝડપી પાડ્યો છે. surat શહેરના પર્વત પાટિયા વિસ્તારમાં રહેતા જમીન મકાન દલાલ સંજય શ્રીવાસ્તવને સોશિયલ મીડિયા પર લોભામણી જાહેરાત જોઈને ક્લબ એકવીસ ફ્રેન્ચાઇઝી લેવાના ચક્કરમાં અઠ્યાસી પોઈન્ટ પચાસ લાખ ગુમાવવાનો વારો આવ્યો છે. છેતરપિંડી આચરનાર ઠગ ટોળકીએ દલાલને એક કરોડના રોકાણ સામે દર મહિને નવ પોઈન્ટ એંસી લાખના તગડા પ્રોફિટની લાલચ આપી હતી. આ મામલે સાયબર crime પોલીસે સંજય શ્રીવાસ્તવની ફરિયાદના આધારે ગુનો નોંધીને મુખ્ય આરોપી સોફ્ટવેર ડેવલપર મૂળ રાજકોટના જેતપુર, હાલ મુંબઈમાં વર્સોવા ખાતે રહેતા સમીર હુસેન માલિકને ઝડપી પાડ્યો હતો. તો પોલીસની પૂછપરછમાં આરોપી સમીર માલિકે કબૂલાત કરી હતી કે સોફ્ટવેર ડેવલપર છે અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકો સાથે ઠગાઈ કરતો હતો. પોલીસે આવતીકાલે આરોપીની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરશે અને રિમાન્ડ મેળવી આ છેતરપિંડીના નેટવર્ક અંગે વધુ પૂછપરછ હાથ ધરશે.